ગોંદરા ગુજરાતી મિશ્ર શાળા ગોધરામાં 108 ઇમરજન્સી વાનનું ડેમોન્સ્ટ્રેશન. ગોધરાની ગોંદરા ગુજરાતી મિશ્ર શાળામાં 108 ઇમરજન્સી એમ્બ્યુલન્સની કામગીરી અને તેના ઉપયોગ અંગે વિશેષ ડેમોન્સ્ટ્રેશન યોજાયું હતું. આ કાર્યક્રમ અંતર્ગત વિદ્યાર્થીઓને 108 વાનમાં ઉપલબ્ધ સેવાઓ વિશે વિસ્તૃત માહિતી આપવામાં આવી, તેમજ ઇમરજન્સી દરમિયાન ઉપયોગમાં લેવામાં આવતી વિવિધ સુવિધાઓ અને ઉપકરણોની સમજ આપવામાં આવી હતી. ડેમોન્સ્ટ્રેશન દરમિયાન અકસ્માત સમયે આપવામાં આવતી તાત્કાલિક સારવારની મોક ડ્રીલ કરવામાં આવી હતી. ઉપરાંત હાર્ટ એટેક જેવી ઇમરજન્સી પરિસ્થિતિઓમાં સીપીઆર કેવી રીતે આપવામાં આવે છે તેની પ્રેક્ટિકલ સમજણ પણ વિદ્યાર્થી અને શિક્ષકોને અપાઈ. ઉપરાંત બીપી અને ડાયાબિટીસ ચકાસણી કરવામાં આવી હતી અને આરોગ્ય સાથે સંકળાયેલી વિવિધ મૂંઝવણ અંગે માર્ગદર્શન આપવામાં આવ્યું હતું. આ માર્ગદર્શન પટેલ લાલ બહાદુર અને મહેન્દ્રભાઈ બારિયા દ્વારા આપવામાં આવ્યું. શાળાના આચાર્ય મનીષા નિમિષાબેન પટેલ અને શિક્ષકો હર્ષદ પટેલ, વિનુ બામણિયા, વ્રજેશ શાહ, નાજેમાબેન મલિક, દીપાબેન પટેલ અને અમિતાબેન સોલંકી સહિત મોટી સંખ્યામાં વિદ્યાર્થીઓ અને શિક્ષકો આ કાર્યક્રમમાં હાજર રહ્યા હતા. 108 ઇમરજન્સી સેવા એ જન સામાન્ય માટે કેટલી ઉપયોગી છે અને સરકારની આ સેવા વધુને વધુ લોકો સુધી કેવી કેવી રીતે પહોંચે તે અંતર્ગત વિસ્તૃત માહિતી આપવામાં આવી. આ બાબતને લઈ વિદ્યાર્થીઓમાં વિશેષ ઉત્સાહ અને જાગૃતિ જોવા મળી.